નમસ્કાર દર્શક મિત્રો, હું છું વર્ષા બારોટ અને આપણે જોઈ રહ્યા છીએ KUTCH CRIME. જોઈએ આજના સમાચાર. નાના રણમાં દબાણ સામે ઉપવાસ આંદોલન, રણ બચાવો અભયારણ્ય બચાવોના અભિયાન સાથે રાપરના સામાજિક કાર્યકર સાથે અનશન આંદોલન પર ઉતર્યા છે. નાના રણમાં ભૂમાફિયાઓ દ્વારા ખુલ્લેઆમ દબાણ કરવામાં આવ્યું, પરિણામે આવનારા દિવસોમાં અભયારણ્યની જમીન નહીં રહે તેવી આશંકા દર્શાઈ રહી છે. શિવુભા જાડેજા અને કાર્યકરો રાપર મામલતદાર કચેરી બહાર અનશન પર ઉતર્યા છે. જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે એવી ચીમકી ઉચ્ચારી હતી. કચ્છમાં મીઠાના કાળા કારોબારનો પર્દાફાશ કર્યો છે. કચ્છમાં મીઠું પકવવાનું ખૂબ મોટા પાયે બિઝનેસ ચાલે છે, પરંતુ અધિકારીઓ અને નેતાઓ ભેગા થઈને હવે લાખો એકર જમીનમાં ગેરકાયદેસર મીઠું પકવીને મબલક પૈસા ઘર ભેગા કરી રહ્યા છે. કચ્છમાં આડેસરથી મુન્દ્રા, સુરજબારીથી નવલખીમાં લાખો એકર જમીન પર અગર માફિયાઓ અડ્ડો જમાવીને બેઠા છે. સરકારની જમીનો પર તો ઠીક, અભયારણ્યમાં પણ માફિયાઓ ખુલ્લેઆમ કરોડો રૂપિયાનો કાળો કારોબાર કરી રહ્યા છે. Story by Shekhardan Gadhvi, Varsha Barot, Gandhidham, Kutch crime.
Mathrubhumi Kutch અધ્યક્ષ. અને પહેલાં તો હું જે કચ્છનો નાનો રણમાં જે બધા દબાવીને બેઠા ભૂમાફિયા, એમને જાહેર પડદામાં જો લઈ આવતા હોય તો પત્રકાર ભાઈઓને અને મીડિયાવાળાને પહેલાં તો હું અભિનંદન દઉં છું કે આ જે જ્યાં કચ્છની અંદર ગૌચર છે કે અભયારણ્યનું દબાણ છે એ આ પત્રકારો જ લઈ આવી શકે છે, એના લીધે અમે ખબર પડે છે અમને. અને આજથી ઘણા ટાઈમ પહેલાં આ જગ્યાએ જબરદાન ગઢવી પણ આ જમીન ધાર્મિક માટે એમનો મૃત્યુદેશ અહીંયા જે આપ્યો, આ જે મામલતદારની જે મેલી નીતિઓ રહ્યું આ અધિકારીઓની, એના કારણે થાય છે. અત્યારે અમે જે બેઠા છીએ એમાં પણ કાંઈક બી થશે તો એના જવાબદાર એ જ પણ રહેશે વહીવટીતંત્ર. હાલની તારીખમાં મેં અરજી દીધી, એમાં અમે બેઠાનો પણ લખ્યું છે. હાલની તારીખમાં અમે બેઠા એનો મેં ઉલ્લેખ કરીને એને દીધો, એમનો છીકો પણ અમને આપ્યો છે, અમે બેઠા છીએ. અને આમાં કોઈ પણને કાંઈ થયો એનો વહીવટીતંત્ર એની જવાબદારી રહેશે. આમાં મોટા મોટા અધિકારીઓ પણ મોટા મોટા હપ્તા લેશે એવો જાણવા જડતો આવે છે. એના કારણે અભયારણ્ય ખુલ્લું નથી થતું, બંધ નથી કરાવતા તાત્કાલિક.
વિરમભાઈ જખરાભાઈ રબારી.
શું કહેશો આંદોલન વિશે?
અમે કાલે તારીખ બારના સવારથી અનશન આંદોલનમાં બેઠા છીએ. શાંતિપૂર્વક આંદોલન અમારું ચાલુ છે.
આમાં ગાંધી ચિંધ્ય માર્ગે ચાલવું અને આંદોલન નો સારો નિર્ણય મળે અને સાચો ન્યાય મળે, પણ મને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક કે આ કાયદો વ્યવસ્થા કેટલી કથળ અને કેટલું ભયંકર થઈ રહ્યો છે એનું કંઈ ખબર નથી પડતી. સાહેબ, આજે અમે કાલના બેઠા છીએ, આજે અહીંયા અમને કોઈ પણ રિસ્પોન્સ નથી મળતો અધિકારીઓનો.
ડૉક્ટર નથી આવતા,
આજે અમે લગભગ કાલે સવારના દસ વાગ્યેથી બેઠા છીએ, એટલે આજે બીજો દિવસ લગભગ એક વાગવાનો સમય છે. અત્યારે અત્યાર સુધી કોઈ ડૉક્ટર કે એવી કોઈ ચેકઅપ કે એવું કોઈ પણ વિષય નથી. અમે રાપર મામલતદાર મધ્યે આવેદનપત્ર અમે જે તે અત્યારે જ આપીને અમે આપી દીધું છે, તો એ પણ વિષય છે. અને અંદર મને એવું લાગે છે કે ઘણા બધા સત્યના માર્ગે લડત લડતા લડતા અહીંયા પ્રાણ પણ આપી દીધેલા છે. એવા એવા આપણા રાપર જ મામલતદારની બિલકુલ સામે એવા શહીદ થઈ ગયેલા છે જબરદાનભાઈ ગઢવી. હકીકતમાં અમને દુઃખની વાત છે કે કાયદો વ્યવસ્થા જળવાય એવી સર્વે ગુજરાતમાં અમારે આગળ સુધી વાત પહોંચે
આમાં કાંઈ થશે ને જવાબદાર.
અને બેઠેલા વ્યક્તિઓ છે, આની અંદર કોઈ પણને કાંઈ પણ જાનહાનિ થશે તો એ કાયદા વ્યવસ્થા અને તંત્રની રહેશે બાંયધરી.
રબારી છે સોમાભાઈ દસરાભાઈ રબારી, ઉપપ્રમુખ માલધારી વિકાસ સંઘ કચ્છ. વન સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર પછી અવારનવાર વન અધિનિયમના કાયદા જે તે કાયદાઓ છે એમાં અવારનવાર ફેર ફેરફાર હોય. બે હજાર એકવીસથી ત્રણ દરમિયાન આવ્યા અને બે હજાર વીસથી ત્રેવીસ દરમિયાન આવ્યા, પણ એમાં કેન્દ્ર અને રાજ્ય સરકારે એવો કોઈ કાયદો બનાવ્યો નથી કે જંગલ ખાતાની જમીનમાં ગેરકાયદેસર મીઠાનું ઉત્પાદન થઈ શકે અને કંપનીઓ ગેરકાયદેસર જમીન ગેરકાયદેસર જમીન પચાવી પડી એના ઉપર ઉદ્યોગ કે કંપની થાપી શકે, એવો કોઈ કાયદો રાજ્ય અને કેન્દ્ર સરકારે બનાવ્યો નથી. અને દેશના આપણે ભારત સરકારના જે તે નીતિ નિયમો છે અને વન અને પર્યાવરણીય વન અને પર્યાવરણની જે તે ગાઈડલાઇન છે એના નીતિ નિયમો વિરુદ્ધ છે. અને યુનેસ્કો યુનેસ્કોમાં જે સ્થાન આપેલું છે કચ્છનું માત્ર એક વિશ્વનું સૌથી મોટું ઘુડખર અભયારણ્ય છે. સિત્તેરથી વધારે એવા બે ટાપુ આની અંદર આવેલા છે, તે એકદમ સંપૂર્ણ નષ્ટ થઈ થઈ ગયા છે અને એકવીસોથી વધારે વન પક્ષીઓ અને પ્રાણીઓ આની અંદર વસાવટ કરે છે, તે બિલકુલ સ્થળાંતર થઈ ચૂક્યા છે. અને એવો કોઈ કાયદો ભારત સરકારે અને રાજ્ય સરકારે બનાવ્યો નથી. અને ધાંગધ્રા ડિવિઝનમાં જે વન અભયારણ્ય જે આવે છે કચ્છનું નાનું રણ, તે લોકોએ દોઢસોથી વધારે એવા ઉદ્યોગપતિ છે એમની મંજૂરી આપી છે કે કોઈને દોઢસો એકર જમીન આપી છે, બસો એકર આપી છે, અને એ કયા આધારે આપી છે એ કોઈ કાયદામાં જોગવાઈ નથી. જો એ લોકોને જો આપી હોય તો અહીંયા સ્થાનિક અગરિયાઓ છે એમને દસ એકરની વીસ વીસ એકરની માગણી ઓગણીસો છ્યાસીથી છે. કાયદો તો એક સમાન જ હોય ને બધાને. ઉદ્યોગ ઉદ્યોગપતિઓને આપી તો સ્થાનિક લોકલ માણસોને કેમ નથી આપી? કાયદો ભારત સરકાર જે તે ગાઈડલાઈન અને કાયદો બનાવે એક સમાન કાયદો બનાવે અને કાયદાની નીતિ નિયમ ભારતના દરેક નાગરિક અને જે તે રાજ્ય જે તે કાયદો બનાવે દરેક નાગરિક નાગરિકને લાગુ પડતા હોય છે. એટલે બિલકુલ અવૈધ કબજો જે કચ્છના નાના રણમાં છે તે બિલકુલ ભારત સરકારના અને રાજ્ય સરકારના કાયદા વિરુદ્ધ છે. અને આવનારા સમયમાં સમગ્ર ઘટનાની વિજિલન્સ દ્વારા તપાસ કરે તો બહુ મોટો પર્દાફાશ થશે એવો. અને આવનારા સમયમાં જો આ સમગ્ર બાબતે તપાસ નહીં થાય તો અમે દિલ્હી સુધી કૂચ કરશું.